જય Shri Krishna. Vlog Patel of life. આજે પાછા નીકળી ગયા ઈડર ગામડે જવા માટે. બે દિવસ હિંમતનગર રોકાઈને ગામડે બી થોડું કામ હતું, તો ત્યાંથી પછી ફટાફટ બાઇક લઈને હું નીકળી ગયો ગામડે જવા માટે. મારી વાઈફને બી બીજા દિવસે અમદાવાદ જવાનું હતું અને રસ્તામાં થોડી ભૂખ લાગી તો પછી ઢોસા અને સાંભર, ઇડલી સાંભર બી ખાધા. ઘરે આવીને બે ત્રણ દિવસથી ખેતરમાં જવાનું બાકી હતું, તો દાદા અને બંને બાઇક લઈને નીકળી ગયા છે પાછા ખેતર. ત્યાં ઓલરેડી જે રસ્તો છે તે અત્યારે બંધ જ છે, કેમ કે નદીના હિસાબે. તો ત્યાંનું વાતાવરણ અત્યારે, પહેલાં ઓછું પાણી હતું, અત્યારે વધી ગયું છે, તો ટ્રેક્ટર લઈને બી આવવું મુશ્કેલ છે, તો બાઇક લઈને એક ગામથી બીજા ગામ ફરીને આવવું પડે છે. તો આ ત્યાંનો નજારો આગળના બ્લોગમાં બી હતું, પણ પાણી થોડું ઓછું હતું. અત્યારે વરસાદના હિસાબે પાણી બી ભરાઈ ગયું છે. કૂવાના સ્તર બી થોડા ઉપર આવી ગયા છે. ચાર યા પાંચ જ ફરમાં બાકી છે. થોડા દિવસ આવો જ વરસાદ લેશે તો ઉપર પાણી આવી જશે. વરસાદના હિસાબે વાતાવરણ બી બહુ મસ્ત રહે છે અહીંયા. તો આ મારું ખેતર છે, પણ જે અહીંયા જે ઠંડી હવા અને ત્યાંનું જે વાતાવરણ છે બહુ જ મસ્ત છે. પવન, વરસાદ અને વાતાવરણના હિસાબે આ જૂની રૂમ હતી ઓરડી, એનો બી આ દિવાલ થોડી પડી ગઈ છે. ઘરે આવીને જમવાનું બનાવ્યું અને નાસ્તા માટે પૂરી બી બનાવી ચા સાથે ખાવા માટે, કેમ કે કોઈક દિવસ રોટલી યા કંઈ નાસ્તો બીજો ના હોય તો પૂરી ખાઈ શકીએ. મેદાના લોટની બનાવેલી પૂરી છે, જે તરીને નાસ્તા માટે ચા સાથે ઉપયોગ કરી શકીએ. સામે જ મંદિર છે ઘરના, તો ઓમ અને ચાંદ બંને જોડે દેખાય છે. તો આજના માટે આટલું જ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.